It is abstract thing. તો એવું નથી. સાયન્સ કહે છે કે તમારો એક એક વિચાર એ એટમિક છે. અમે એને મેઝર કરી શકીએ, મેપ કરી શકીએ.
અચ્છા.
એટલે તમે એમ કહો કે ભાઈ, મારા મનમાં કંઈ વિચાર આવે તો બધા it is abstract thing.
અચ્છા.
તો એવું નથી. સાયન્સ કહે છે કે તમારો એક એક વિચાર એ એટમિક છે. અમે એને મેઝર કરી શકીએ, મેપ કરી શકીએ અને એ એ વિચાર ત્યાં જ નથી રહેતો.
અચ્છા.
એક એક ક્રોધનો વિચાર અહીંયાથી માંડીને તમારા આખા શરીરના અણુએ અણુ જોડે સંકળાયેલો છે. તમારા એક એક સેલમાં ગરબડ કરે, શ્વાસ ફાસ્ટ કરે, પલ્સ વધારે, બ્લડ પ્રેશર વધારે, આંખોની કીકી પહોળી કરે અને તમારે મેટાબોલિઝમ ડિસ્ટર્બ કરે, લીવર, કિડની, આ બધા આ બધા આફડા ફાફડા થઈ જાય, તમને બહાર દેખાય નહીં. ઇમ્યુનિટી સુધી ડિસ્ટર્બ કરે. એટલે તમારો એક એક વિચાર ગાર્ડ કરો.
વાવ.
તમારો એક એક શબ્દ પણ જે છે એ તમે બોલો એટલે આપણે માનીએ કે આપણે ફલાણાને ગાળ દીધી એટલે શું થયું, કશું ના થાય.
હમ.
એવું નથી. તમારો શબ્દ આખા વિશ્વમાં જાય ને રિકોશેટ થઈને પાછો આવે. This is what science says now. અને આપના મનના વિચારો હું જાણી શકું અને એક દિવસ એવો આવશે કે ઉપકરણો વગર આપણે એકબીજાના મનની વાત જાણતા થઈ શકીશું.
અચ્છા.
અને આ બધું ક્રિયાથી તો આપણે કોઈને મારવાથી તો તકલીફ થાય તો આપણે જાણીએ, પણ મનના વિચાર અને શબ્દોની આટલી બધી અસર છે એ સાયન્સ હવે પ્રૂવ કર્યું.
હમ.
અમારો એક જોડીદાર છે જપાનમાં, એણે તો વોટર ક્રિસ્ટલ ઉપર બધું ટાઈપ કરીને આખી રાત કહ્યું, "I will kill you, I will kill you," તો એના આખા ફોર્મેશન ચેન્જ થઈ જાય. તમે એમ કહો, "I love you, I appreciate you," તો વોટર ક્રિસ્ટલના ફોર્મેશન ડાયમંડના થઈ જાય. અને એ બધું એણે આખું એક્સપેરિમેન્ટ દ્વારા પ્રૂવ કર્યું.
અચ્છા.
એટલે આપણે કોઈની સાથે કંઈ પણ વિચારીએ કે બોલીએ કે કરીએ એમાં બહુ સાવધ રહેવું જોઈએ. અને એટલે જ ભગવાન મહાવીરે એમના પરમ શિષ્ય ગૌતમને એક વાર અનેક વાર કહી, "સમયમ ગોયમાં માપમાય." હે ગૌતમ, એક ક્ષણનો પણ પ્રમાદ ના કર. પ્રમાદ ના કર એટલે શું? એક પણ ખોટો વિચાર તારા મનમાં ઉદ્ભવવો ના જોઈએ. Guard your thoughts, guard your words and guard your action.
hmm hmm. હમ.
એવું આપણા બધા શાસ્ત્રો કહે છે. આ તો તમને એક પ્રમાણભૂત માહિતી આપી.
જી જી જી.
અને એ ઓરિએન્ટલ શાસ્ત્રોની એક ખાસિયત છે કે મન, વચન, કાયા ત્રણેયને સાથે લે છે. અને આ તો મેં તમને સાયન્ટિફિક પ્રૂફ આપ્યું.
બિલકુલ. હમ.
આપે પૂછ્યું સ્પેક ને બધું, તો આ બધું વિજ્ઞાન હવે કબૂલ કરે છે કે બધું જ તમારું મેપ થાય છે અને એ વિશ્વને અસર કરે.
વાહ. હમ.
તમારા મનનો એક એક વિચાર, હિંસાનો વિચાર તમારા પૂરતો સીમિત નથી રહેતો, એ વિશ્વના કણે કણને અસર કરે. એ મેક્સ પ્રિન્સિપલ જે તો અને આઇન્સ્ટાઈને જે સ્પૂકી એક્શન એટલે ડિસ્ટન્સનો જે પ્રિન્સિપલ આપ્યો એ આ જ કે તમે વિશ્વના એક અણુને અહીંયા ડિસ્ટર્બ કરો તો આખા વિશ્વની અણુની સંરચનામાં નેનોના નેનો ભાગને અસર તો થાય જ.
બિલકુલ.
એટલે તમે જ્યારે આટલી બધી હિંસા કરો છો ત્યારે આ ધરતીકંપથી માંડીને આ બધું થાય છે એની પાછળના વૈજ્ઞાનિક કારણો, કારણ કે આખી પ્રકૃતિને અસર કરે છે.
બહુ સાચી વાત છે.